નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કામધેનુ યુનિવર્સિટી સંલગ્ન વિવિધ કોલેજોની આંતર કોલેજિયેટ એથ્લીટ મીટ બે હજાર પચીસનું સત્તર અઢાર જાન્યુઆરીના રોજ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ગ્રાઉન્ડ ખાતે વેટરનરી કોલેજ અને ડેરી સાયન્સ કોલેજના સંયુક્ત ઉપક્રમે સફળતાપૂર્વક યોજાઈ ગઈ. આ ઇવેન્ટમાં પશુપાલન, ડેરી અને ફિશરીઝ સંસ્થામાંથી દસ કોલેજોના રમતવીરોએ ભાગ લીધો હતો. પ્રાથમિક કાર્યક્રમમાં વિવિધ માનનીય મહેમાનો જેવા કે ડોક્ટર બી એન પટેલ, વિદ્યાર્થી કલ્યાણ નિયામક, કામધેનુ યુનિવર્સિટી, ડોક્ટર કેપી ઠાકર, વિદ્યાર્થી કલ્યાણ નિયામક, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી અને અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્પર્ધામાં સો મીટર, બસો મીટર, બસો મીટર, પંદરસો મીટર, પાંચ હજાર મીટર, ચાર બાય સો relay, shot put, javelin throw, લાંબો કૂદકો અને ઊંચા કૂદકા જેવી વિવિધ સ્પર્ધાઓ યોજાઈ હતી. બારડ રિયાંશીબેન, ફિશરીઝ કોલેજ વેરાવળને શ્રેષ્ઠ મહિલા એથ્લીટ ખેલાડી તરીકે અને પાથર મિલનને શ્રેષ્ઠ પુરુષ એથ્લીટ ખેલાડી તરીકે સન્માનિત કરવામાં આવ્યા હતા. તમામ કોલેજમાંથી ફિશરીઝ કોલેજ વેરાવળ વિજેતા બની હતી, જ્યારે પશુ વિજ્ઞાન અને પશુ ચિકિત્સા કોલેજ જુનાગઢ રનરઅપ રહી હતી. અંતમાં વેટરનરી સાયન્સ કોલેજ નવસારી આખા વર્ષની બધી રમતો એટલે કે સ્પંદન બે હજાર પચીસની જનરલ ચેમ્પિયનશીપ જીતી અને આનંદ કોલેજ રનરઅપ રહી. આયોજિત કોલેજના આચાર્યો ડોક્ટર કેવી પટેલ અને ડોક્ટર બીજે પટેલે વિજેતા અને ભાગ લીધેલ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવી પ્રશંસા પ્રશંસા કરી. કાર્યક્રમના અંતમાં આભાર વિધિ સાથે કાર્યક્રમનો અંત આભાર વિધિ સાથે થયો, જેમાં ડોક્ટર એચ બી પટેલ એસઆરસીના અધ્યક્ષનો આભાર માન્યો હતો.